ભરૂચ શહેરના અયોધ્યાનગરમાં સાધુ વેશ ધારણ કરીને આવેલા ચારથી પાંચ લોકોને સ્થાનિક લોકોએ ચોર સમજીને ઘેરી લઈને તપલી દાવ કર્યો હતો. જોકે તાત્કાલિક ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્થળ ઉપર દોડી આવી તમામને પોલીસ મથકે લાવી અટકાયતી પગલાં લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં થોડા સમયથી તસ્કરો ફરી રહ્યા હોવાના મેસેજો વાયરલ થયા હોય અનેક ગ્રામ્ય વિસ્તારોમાં લોકો રાત્રિ ચોકીદારી કરી રહ્યા છે. ત્યારે શનિવારના રોજ ભરૂચ શહેરના અયોધ્યાનગરમાં આવેલા સંતોષી માતાના મંદિર નજીક ચારથી પાંચ સાધુ વેશમાં આવેલા વ્યક્તિઓએ એક મકાનમાં જમવાનું માંગ્યું હતું, પરંતુ મકાન માલિકે કંઈ પણ નહીં હોવાનું જણાવી તેમને જવાનું કહ્યું હતું, પરંતુ તે લોકો ત્યાં જ ઊભા રહી મકાન માલિક સાથે વાતચીત કરતા હોય તે સમયે સ્થાનિક લોકોના ટોળા ત્યાં એકત્ર થઈ જતા મામલો ઉગ્ર બન્યો હતો, જેમાં આ અજાણ્યા સાધુ વેશમાં આવેલા લોકો સાથે તપલી દાવ પણ થયો હોવાનું જાણવા મળ્યું છે. જોકે હાલમાં જિલ્લામાં ચાલી રહેલા માહોલને કારણે કોઈ જાગૃત નાગરિકે એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરી દેતા પોલીસ કાફલો તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી તમામ અજાણ્યા સાધુ વેશમાં આવેલા વ્યક્તિઓને એ ડિવિઝન પોલીસ મથકે લાવી અટકાયતી પગલાં લઈને તપાસ હાથ ધરી છે. જોકે આ મામલે ભરૂચ એ division P I V U Gadadiya સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે હાલમાં તેમના અટકાયતી પગલાં લઈને તપાસ હાથ ધરાઈ છે. જોકે તેમની પાસેથી કોઈ પણ હથિયાર કે ઘાતક વસ્તુઓ મળી આવી નથી, જેથી સોશિયલ મીડિયા ઉપર વાયરલ મેસેજો અને અફવાઓથી લોકોને દૂર રહેવા અપીલ કરાઈ છે. કંઈ પણ શંકાસ્પદ દેખાય તો પ્રથમ પોલીસને જાણ કરવા પણ અનુરોધ કરવામાં આવ્યો છે. સાંજે ચાર કલાકે આ ઘટના સર્જાઈ હતી.